નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં નવરાત્રિ મહોત્સવ યોજાશે, ખેલૈયાઓ ગરબે ઘૂમશે. 22 સપ્ટેમ્બરથી નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે અને ત્યારે આજવા રોડ ખાતે પંચમ બ્લોઝમ પાંજરાપોળ વીએમસી ગાર્ડનની સામે ખોડિયારનગર ન્યૂ કારેલીબાગ કે જ્યાં નવરાત્રિ મહોત્સવ VNM-2025નું આયોજન કરવામાં આવ્યું છે. અહીં સૌથી મોટા ગ્રાઉન્ડમાં પહેલીવાર ગરબા યોજાવા જઈ રહ્યા છે. અહીં 25,000 ગરબા ખેલૈયાઓ એકસાથે ગરબા રમી શકે તેવું મેદાન સુશોભિત કરવામાં આવ્યું છે. સાથે સાથે ખેલૈયાઓને રમતા જોવા માટે 20,000 લોકો બેસી શકે તેવી બેઠક વ્યવસ્થા પણ છે. ખેલૈયાઓને અને જોવા આવનાર રસિકો માટે ફૂડ કોર્ટની પણ વ્યવસ્થા છે, પાર્કિંગની પણ વ્યવસ્થા નિઃશુલ્ક છે. સૌથી ઓછા ભાવે મેલ અને ફિમેલના ગરબા રમવાના પાસીસ અહીં તમને મળી રહેશે. Vadodara નવરાત્રિ મહોત્સવ 2025 ગરબાની રમઝટ એસ કુમાર મ્યુઝિકલ ગ્રુપના ધવલ મંડેરા અને વનિતા શર્મા બોલાવશે. તેમની સાથે તેમનું કલાવૃંદ મ્યુઝિકની મજા પણ તમે માણી શકશો. Vadodara નવરાત્રિ મહોત્સવની સુપ્રસિદ્ધ હિન્દુસ્તાની ભાવ તારક મહેતાની ટીમ, દેવાયત ખવડ અને સાથી કલાકાર વિવેક સાંચલા નવરાત્રિ મહોત્સવ દરમિયાન ગરબાની મુલાકાત લેશે અને ગરબા રસિકો સાથે ગરબાની રમઝટ બોલાવશે.
એટલે એવું કહેવાય કે આ અમારો કોઈ કમાવાનો ધ્યેય નથી, આ માતાજીની આરાધના અને માતાજીની સેવા કરવા માટે અમને માએ શક્તિ આપી છે.
Artist,
artist, Singers અમારા જે બી છે રિધમ, એ આપણે મંડેરા સાહેબ છે.
singer.
એવી રીતના કિંમત રાખી છે. ફિમેલ્સ માટે આપણે રાખી છે 200 રૂપિયા અને મેલ્સ માટે રાખી છે આપણે 700 રૂપિયા. એમાં પણ આપણા સ્ટુડન્ટ્સ જે કોઈ બી છે એ જો કદાચ સ્ટુડન્ટ આઈડી કાર્ડ લઈને આવે.
संस्कृति की समृद्धि का एहसास। तो हमारे बीच में यहाँ पे कमेटी मेंबर्स प्रेजेंट है, प्रदीप भाई मधवानी, विश्वजीत सिंह सोलंकी, एक बार इनके लिए जोरदार तालियां हो जाए। अजय तोलानी, जिगर राणा, निकुल भरवाड़, एक बार इनके लिए तालियां हो जाए। सो हेलो, नमस्कार, सत श्री अकाल, जय माता जी everyone and a very very good evening ladies and gentleman.
તમે બ્રીફ કરવાનું ચાલુ કરો, વાંધો નહીં. શું છે ગરબાનું?
આપ સૌને દિલથી ધન્યવાદ કહેવા માંગીશ કે તમે સૌ ઉપસ્થિત છો. બેઝિકલી ઘણા સમયથી વોર્ડ નંબર 15, 16, 5 અને 4, આ ચાર વોર્ડમાં ઘણા સમયથી માંગણી હતી કે આવા એક મોટા ગરબાનું આયોજન થાય, જેથી એ સાઈડના રહેવાસીઓને દૂર જઈને રાત્રે હેરાન ના થવું પડે, બેન દીકરીઓની ચિંતા ના રહે.
અને અમે લોકો છેલ્લા લગભગ દોઢેક વર્ષથી પ્લાનિંગ કરી રહ્યા હતા, ત્યારે આ વર્ષે અમે સફળ જવા જઈ રહ્યા છે ત્યારે.
નમસ્કાર, આપ સૌને પૂરા દિલથી ઇન્વાઇટ કરી રહ્યા છે. આ અમારા જે નવરાત્રિ 2025ના અમે આયોજન કરી રહ્યા છે, એ અમે બધી જનરેશનને ધ્યાનમાં રાખીને કરી રહ્યા છે. આસપાસમાં જેટલી બી પબ્લિક છે, બધાની બહુ ટાઈમથી ડિમાન્ડ હતી કે અમારા વિસ્તારમાં આવા કોઈ નવા ઇવેન્ટ ઓર્ગેનાઇઝર આવે અને કરે. અમને એ બધાનું સપોર્ટ મળ્યું છે પૂરેપૂરું, એટલે અમે આજે આ વસ્તુ કરી શક્યા છે. અને અમે લોકો જે સેલિબ્રિટીઝને બોલાવ્યા છે, બધી જ જનરેશનને ધ્યાનમાં રાખીને બોલાવ્યા છે. જેમ કે 23 તારીખે અમારે ત્યાં તારક મહેતાની ટીમ આવી રહી છે, 25 તારીખે દેવાયતભાઈ ખવડ આવી રહ્યા છે અને 27 તારીખે હિન્દુસ્તાની ભાઉ આવી રહ્યા છે. પાસની વાત કરીએ તો બહુ જ નોમિનલ ચાર્જ છે પાસનો. સિઝન પાસ ફિમેલ માટે 199 અને મેલ્સ માટે 699. પાર્કિંગ સુવિધા બધા માટે ફ્રી છે અને ગ્રાઉન્ડ કેપેસિટી 50,000 પ્લસ છે અને બધી જ સેફ્ટીનું ધ્યાન રાખ્યું છે. અમે રેસ્ક્યુ ટીમ રાખી છે, સ્નેક રેસ્ક્યુ અને ફાયર બ્રિગેડ સેફ્ટી રાખેલી છે અને પોલીસ બંદોબસ્ત બી પૂરેપૂરું રહેશે. Security guards, bouncers, female guards, એટલે લેડીઝ હોય, જેન્ટ્સ હોય, બધા માટે સિક્યોરિટી પૂરેપૂરી રાખેલી છે. Fire brigade safety, medical safety, એટલે બધી જ વસ્તુ સ્ટેન્ડ બાયમાં રહેશે. એટલે ભગવાનની દયાથી અમારા ત્યાં કોઈ જાતનું તકલીફ ના પડે એટલું બધું જ અમે ધ્યાનમાં રાખેલું છે. આપ સૌને દિલથી ઇન્વિટેશન છે અમારી તરફથી કે બધા જણ પધારો. અજય તોલાની.
નમસ્કાર. Vadodara માં સૌ પ્રથમ Vadodara નવરાત્રિ મહોત્સવ થવા જઈ રહ્યું છે, ત્યારે 4 નંબર વોર્ડમાં સૌથી મોટું ગ્રાઉન્ડ કહી શકાય, જે શહેરવાડી વિધાનસભા ઝોનનું સૌથી મોટું ગ્રાઉન્ડ એવું પંચમ બ્લોસમની સામે ખોડિયારનગર ડીમાર્ટ પાછળ ઓછામાં ઓછી 50,000 પ્લસ ક્રાઉડ ત્યાં બેસી શકે અને સાથે ગરબા રમી શકે એટલી મોટી વિશાળ જગ્યામાં 15 વીઘા જેવા ખુલ્લા પ્લોટમાં અમે આયોજન કરેલું છે. અને આયોજનને સફળ બનાવવા માટે અમે આપ સૌનો સાથ, સહકાર અને સહયોગ માંગી રહ્યા છે. સાથે જ અમે ઘણી સારી સેલિબ્રિટીઝ લાવી રહ્યા છે. દરેક ટીનેજર્સને ધ્યાનમાં રાખીને અમે અલગ અલગ રીતના અલગ અલગ ડેટમાં સેલિબ્રિટીઝ આવી રહી છે. એ આગળની માહિતી અમારા ભાઈ શ્રી અજયભાઈ તોલાણી આપશે.